છેલ્લા ઘણા સમયથી જસદણ અને ભાવનગર સતત ચર્ચામાં છે. જે પ્રમાણે મોરબી અને વિસાવદરમાં ચેલેન્જ વાળી થઈ હતી, તે જ રીતે ભાવનગરના બ્રિજરાજ સોલંકી અને જસદણના kunvarji bavaliya એકબીજાને ચેલેન્જ આપી રહ્યા છે. આ બધાની વચ્ચે ગઈકાલે પણ જસદણમાં જ્યારે કહેવાય છે કે એક સભામાં ગયા હતા બ્રિજરાજ સોલંકી, ત્યારે તેમણે નવી ફરી ચેલેન્જ આપી છે. અને આજે પણ જ્યારે જસદણના વિછિયાના યુવાન લાલજી મકવાણાને શ્રદ્ધાંજલિ માટે તેના બેસણામાં તે ગયા હતા, ત્યારે જસદણ વર્સિસ ભાવનગર જેવી ઘટના થઈ ગઈ છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી જસદણના kunvarji bavaliya અને ભાવનગરના બ્રિજરાજ સોલંકી સતત ચર્ચામાં છે. એકબીજાને જે ચેલેન્જો આપી રહ્યા છે. ભાવનગરથી છેક જસદણ છે તે બ્રિજરાજ સોલંકી જાય છે, સભાઓ કરે છે, ત્યારે રાજકારણમાં અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે કે શું બ્રિજરાજ સોલંકી ત્યાંથી લડવાના છે, તો ત્યાંથી તે ચેલેન્જ આપે છે. આમ તો ઘણા વર્ષોથી જસદણમાં ધારાસભ્ય, કેબિનેટ મંત્રીમાં રહી ચૂકેલા અને kunvarji bavaliya છે હજુ પણ મંત્રી તરીકે કામ કરી રહ્યા છે, તે પણ એકબીજાને ચેલેન્જ આપે છે, એકબીજા તૂતુ મેમે કરે છે. અને ફરી એક વખત ગઈકાલે ચેલેન્જ અપાઈ અને આજે જ્યારે જસદણ વિછિયાના યુવાન છે લાલજીભાઈ મકવાણા, તેમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ હતો. જસદણ વિછિયાની અંદર કાયદો વ્યવસ્થાની જે સ્થિતિ હતી તે દિવસે ને દિવસે કથળી રહી છે તેવું તેમનું કહેવું છે બ્રિજરાજ સોલંકીનું. અને તે તેમના પરિવારજનોને મળ્યા હતા અને કહ્યું હતું કે જસદણ વિછિયાના જે કાળાસર છે તેમના જે લાલજી મકવાણા છે તેમના પરિવારને બ્રિજરાજ સોલંકી સરકાર પાસેથી 1 કરોડ રૂપિયાની આર્થિક સહાય માંગશે અને તે છે કહેવાય છે આર્થિક સહયોગ તે પરિવારને આપશે. ત્યારે શું કહી રહ્યા છે બ્રિજરાજ સોલંકી, જ્યારે તેઓને મળવા ગયા હતા ને એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે બ્રિજરાજ સોલંકી અને kunvarji bavaliya બંને આમને સામને આવી ગયા છે. જુઓ એ દ્રશ્યોને શું કહી રહ્યા છે, તેના પરિવારજનો સાથે શું વાત કરી રહ્યા છે તેના પર નજર કરીએ.
જો આ હાવ ખાલી માણસ, ગરીબ માણસ હવે.
ના ના, હું સરકાર પાસે એમની માટે માંગીશ કે એમને સહાય પણ આપે.
બસ, હા, બસ
1 કરોડ રૂપિયાની સહાય માંગીશ. એમને આર્થિક સહાય મળે એમની માટે હું મહેનત કરીશ.
બસ. આપણે નકરી એનું કોણ?
થશે, કરશું, આપણે બધું કરશું.
હા
આખો સમાજ તમારી હારવાર છે, તમે મૂંઝાતા નહીં.
હા, બસ,
અને અમે બધા તમારા દીકરા છીએ.
હા બસ,
હા, મહેનત બધાને.
હા બસ, મહેનત કરજો બાપા.
ના ના,
બે કોઈ એક 4 વર્ષ ભાઈ, એનું કોણ? એ તમે કાંઈક થોડીક મહેનત કરજો ભાઈ, થોડીક મહેનત કરજો ભાઈ. આનો આધાર આને એની વાતે એ ગદરાવતો ગમે એ મજૂરી.
તમારી હારવાર, અમે તમારી હારવાર જ છીએ.
બસ, તમે બાપા મારા દીકરા છો, મોટા છો, એ ભાઈઓ છો, પણ આની તમે મદદ કરજો થોડીક બાપા. આવો આવો એને કેસ કરી નાખ્યો તો કાલ કેસ રેલી નીકળી ને ક્યાંય વાંકો વાળ નતો થયેલો તો એને થોડો માર નો મારવો પડે.
કોઈ માણસ બધાએ જોયો કે એને ક્યાંય મારેલું નથી, તો એને માર મારવો જોઈએ તો એ હાલી ન હોય કે બધા આમ આપણા સમાજને કોઈ એવો ગુનો કર્યો હોય તો હાલે એવો ન રવા દે.
ન રહેવા દે, સાચી વાત છે.
હું કે એના રૂપિયા એટલે એના ઢગલા કરી દે, અમારી પાસે રૂપિયા નથી એટલે અમારે માર ખાવાનો જ રહે.
ના ના, કરશું આપણે બધું.
તો આ મોટા માણા બધા સાહેબો મોટા મોટા થાણા છે તો એને ઈ ન કરવાની હોય, એને મોઢા ન ફાડવાના હોય. કેવું કહેવાની રીતે કેવું જોઈએ ને, નકર આવા નાના માણસ સંભાળ કોણ લે? આ મોટો પોલીસ થઈ ગયા, મોટા સાહેબો થઈ ગયા, તો એને મોઢા ફાડવા છે, મોટા રૂપિયાના ઢગલા કરી દે. હું એ તો એવા ગુના કરે એટલે એને કાયમ રૂપિયા આવતા હોય એટલે એ તો મોઢા ફાડે, એટલે એને ઢગલા કરી દે એટલે આગલાને મારે નહીં, એટલે એ બીજું ખૂન કરી નાખે. હજી તો આ બાઈને નાનો છોકરો છે, કાલ સવારે કહેશે કે એ તો આના બાપાએ અમને જેલમાં પુરાવ્યા, તમને આમ કર્યો, તો એનું રક્ષણ કોણ કરશે? હજી કાલ સવારે કોક દી એનું કાંક કરી નાખશે તો કોણ સંભાળી લેશે? એ કોક જવાબદારી તો લેશે ને. એને હું સમજવું? કાલે સવારે એવા કોક તો કહેશે ને કે આના બાપાએ તમને જેલમાં પુરાયા હતા ને કઈને માર્યો, તો કોક દી એનું કાંક કરશે તો કોણ માથે લેશે?
એવું કાંઈ બી થાય ને તમારી હારે સમાજ ઊભો છે ને ઊભો રહેવાનો છે, તમારે એમાં ચિંતા નહીં કરવાની.
હા, બધો સમાજ હારે છે.
હા, બધો સમાજ હારે જ છે.
નકર માણા કહે છે કે ભાઈ એના બજારે હાક્યા ને એને આમ માર્યા ને તે દી સાહેબ ઝાલા સાહેબ પોતે કહેતા એની માનું સટીનું ધાવણ કે હું કઢવી નાખીશ કે, તો એ માર્યું તમે બજારે કઈ ભાલ્યું નહીં. તો દવાખાના સાહેબ બોલ્યા હતા મારી સામે કે મારી એનું સઠીનું ધાવણ હું કઢવી નાખીશ કે જે કોની હાથ આવશે એનું.
ભલે ભલે.
અને એવું નથી, આપણે હજી એને કેવું તમ તારે આ બધાને આપણે ડારો દઈને કેવું એવું કાંઈ.
હા, ભલે.
હાલો દર્શન.
જગાભાઈ ગાડી વાળો
હવે હાથ તો મેળો.
ના દોડે છે.
અહીંયા હા.
એ તો પીએમ રિપોર્ટ આવશે ને એટલે કયા હું છે ને બધું પીએમ રિપોર્ટમાં બતાવે.
એટલે આ બનાવ બને જ છે. અમારે ઓલા હજામને બાપ છોકરાને એ રીતે વિચાર.
ન્યા જાહેર થઈ ગયો તો આવે છે.
જેમ ખબર પડતી મેં પોલીસ વાળા વાત કરી અશોકભાઈ
તો તમે જોયું ને આપણે ભાઈ.
બેન આવશે.
આ બધું હવે તમારે જોવાનું છે.
વાત એ હતી કે ના કણે અત્યારે મીટિંગ હતી એટલે તોય તમને કીધું હતું ને, મેં કહી દીધું ને 2 વાગે કે પોગી જાય એમ ભાઈ, એમ આપણે 1:30 વાગે બધું પતી ગયું, પાછા વાળ્યા.
આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.